તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યમાં જે આગાહી કરવામાં આવી હતી તે અનુસાર આજે વહેલી સવારથી ગુજરાત ઉપર વરસાદ તૂટી પડ્યો છે. ત્યારે મિત્રો હવે વારો જે છે તે આખા ગુજરાતનો છે, કારણ કે દક્ષિણીય ગુજરાતમાંથી આ સિસ્ટમ આગળ વધીને હવે આખા ગુજરાતમાં સાર્વત્રિક રીતે ફેલાઈ જવાની છે. તો બીજા નંબર ઉપર વાવાઝોડાને લઈને પણ એક ખતરનાક મોટી અપડેટ સામે આવી રહી છે, તેના વિશે વાત કરીશું. તેના પહેલા અત્યારે જુઓ તો મિત્રો આ સિસ્ટમના વાદળો જે છે તે જોઈ લો, ગુજરાતની ચારે બાજુ અત્યારે કાળ સમાન ઘેરાઈને બેઠેલા છે. લગાતાર અરબ સાગરમાંથી આ રીતની સિસ્ટમ આગળ વધી રહી છે, બીજી બાજુ બંગાળની ખાડીમાંથી આગળ વધી રહી છે અને વચ્ચે જે ગુજરાત રાજ્ય રહેલું છે તેના ઉપર હવે નવા જૂનીના એંધાણ બની રહ્યા છે અને આજનો દિવસ ગુજરાત માટે ભારે રહેવાનો હતો. આજે મિત્રો કયો વાર છે? તો આજે 17 તારીખ થઈ છે અને બુધવાર છે. ત્યારે આજનો દિવસ બપોર પછીથી લઈને મોડી સાંજ અને રાતના 12થી 1 વાગ્યા સુધી ગુજરાતમાં જે છે તે વરસાદ તૂટી પડવાનો છે. ધોધમાર અનરાધાર વરસાદની આગાહી છે. અને બીજા નંબર ઉપર મિત્રો ગુજરાત રાજ્યમાં નવરાત્રી ઉપર વાવાઝોડાની અસરો કેવી રહેશે તેના વિશે વાત કરવાની છે, કારણ કે અંબાલાલ પટેલે પણ વાવાઝોડાની આગાહી આપેલી છે. અને બંગાળની ખાડીમાં જુઓ તો 27 અને 28 તારીખ દરમિયાન એક મોટું વાવાઝોડું આકાર લેતું જે છે તે જોવા મળી રહ્યું છે. તો આ વાવાઝોડાની અસર ગુજરાતમાં કેટલી થશે, કારણ કે 28 તારીખ આસપાસ તો આ વાવાઝોડું અતિ ભારે પ્રચંડ રૂપ લેતું પણ જોવા મળી રહ્યું છે. તો આ મિની વાવાઝોડું કેટલી અસર કરશે અને છેલ્લે છેલ્લે ચોમાસાની વિદાય થવાની છે ત્યારે આ વાવાઝોડું આવશે તો ગુજરાતને કેટલી માઠી અસર થશે, આ બધી માહિતી એક પછી એક આપણે જાણીશું આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને જેટલી પણ મિત્રો કામની અને જરૂરી અપડેટ છે મિત્રો તમને મળી જાય. તો આજના વિડીયોમાં આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે તમને અહીંયા લાઈવ જણાવી આપું. તો સૌથી પહેલા તો મિત્રો આપણે વાત કરવાની છે કે ગુજરાત રાજ્યની ઉપર હાલ અત્યારે જે સિસ્ટમ અત્યારે બનેલી છે તેના વિશે વાત કરીશું. ત્યાર પછી મારે તમને વાવાઝોડા વિશે અને આજે, કારણ કે આજે 17 તારીખ છે, તો બપોર પછીથી સાંજ સુધી કયા કયા ભાગોમાં કેટલા ઇંચ સુધીના વરસાદની આગાહી છે, કયા ભાગમાં કેટલો વરસાદ આવી શકે, એ બધી માહિતી મારે તમને એક પછી એક આપવાની છે આજના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે સિસ્ટમ વિશે વાત કરીશું અને વાદળોને આધારે જાણીશું કે ગુજરાત રાજ્યની નજીક કેટલી આ સિસ્ટમ પહોંચી ગઈ છે અને હવે પછીની કલાકમાં કેટલી અસર કરવાની છે. તો મિત્રો અહીંયા જોશો તો આ ગુજરાતનો આખો મેપ છે અને અત્યારે જોશો તો બે નાનકડી સિસ્ટમ, એક મિત્રો જોઈ લો સૌરાષ્ટ્ર ઉપર છે અને બીજી સિસ્ટમ અત્યારે દક્ષિણીય ગુજરાત ઉપર છે. આ બંને સિસ્ટમની અસર એ થશે કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે હાલ ઘણા બધા દિવસથી ચોમાસું નિષ્ક્રિય થયું છે, ત્યારે આજે મિત્રો ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ છે. સુરત, નવસારી, વલસાડ લાગુના વિસ્તારોમાં છેલ્લા 24 કલાકમાં 5 ઇંચ સુધીના વરસાદો પણ પડ્યા છે. તેના વિશે પણ આ વિડીયોમાં આગળ અમે તમને દેખાડીશું અને જે વરસાદ અત્યારે ચાલુ થયો છે તેનો વિડીયો પણ અમે તમને દેખાડીશું કે કેટલી હદે ખૂંખાર સિસ્ટમ જે છે તે ત્યારે હાલ બનેલી છે. આમ પણ મિત્રો જોવા જઈએ તો અત્યારે જોઈ લો કે આ મોટી જે આખી મહાકાય સિસ્ટમ આ બનેલી છે તે મિત્રો એકદમ ગુજરાતની અંદર હવે આવી ચૂકી છે. જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર જુઓ તો ચારો દિશામાં મોટા મોટા વાદળો જે છે તે ગુજરાતને ઘેરીને બેઠા હોય તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ચાલો મિત્રો જાણીએ કે જે વહેલી સવારથી ગુજરાતમાં જે વરસાદ તૂટી પડ્યો છે તેના વિશે અને જે વિડીયો અને ફોટો સામે આવી રહ્યા છે તેવા જાણીએ.
મિત્રો, સૌથી પહેલા આ ફોટો અને આ વિડીયો અમે તમને દેખાડવાના છે. આ છે મિત્રો વલસાડ, નવસારી અને સુરત, કે જે દક્ષિણ ગુજરાતના ત્રણ સૌથી મોટા જિલ્લા છે. ત્યાં છેલ્લા 24 કલાકમાં સારો વરસાદ છે. ઇવન આજે 17 તારીખ સવારના દ્રશ્યો છે. આજે આ ભાગોની અંદર અતિ ભારે તોફાની વરસાદો રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો મિત્રો કે કેટલા ભયંકર ખૂંખાર વરસાદના દ્રશ્યો જે છે તે સામે આવી રહ્યા છે. આ મિત્રો વરસાદ જે છે તે રહ્યો છે અહીંયા મિત્રો નવસારી, વલસાડ અને આસપાસના સુરત લાગુના વિસ્તારોની અંદર. બીજા નંબર પર છેલ્લા 24 કલાકમાં ક્યાં કેટલો વરસાદ પડ્યો તેનો પણ આ નકશો છે. જોવા જશો તો મિત્રો તમને દેખાશે કે સુરત અને નવસારીની અંદર સારો એવો વરસાદ પણ નોંધાયો છે. સુરત અને નવસારીમાં જોવા જઈએ તો નવસારીમાં છેલ્લા 3 દિવસ, છેલ્લા 24 કલાકની અંદર 3 ઇંચ, સુરતની અંદર 4 ઇંચ અને આજે પણ મિત્રો વહેલી સવારથી અનરાધાર વરસાદ શરૂ છે. તમે જોશો કે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં જ વરસાદ સારો નોંધાયો છે, કારણ કે આ સિસ્ટમ અત્યારે હાલ અહીંયા છે. પરંતુ આજે સાંજ સુધીમાં આ સિસ્ટમ જે છે તે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર સુધી પહોંચી જવાની છે, જેને લઈને આજે જોઈ લો તો હવામાન ખાતાએ હાઈ એલર્ટ બહાર પાડ્યું છે. જોઈ લો મિત્રો, આજે ભારે વરસાદનું યલો એલર્ટ બહાર પાડી દેવામાં આવ્યું છે, જેમાં જોશો તો ઉત્તર ગુજરાત અને આ કચ્છને છોડીને આખા ગુજરાત ઉપર યલો એલર્ટ છે, કારણ કે આ સિસ્ટમ હવે આ દક્ષિણ ગુજરાતના ભાગથી આગળ વધી જવાની છે. અને આગળ વધીને જે છે મિત્રો આ સિસ્ટમ હવે જોઈ લો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપર આ રીતની જે છે તે આગળ પહોંચી જવાની છે. કયા કયા ભાગોમાં આજે એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતનો જે આખો પટ્ટો છે, આખા પટ્ટાની અંદર જેમાં અમદાવાદથી શરૂ કરીએ તો અમદાવાદથી આણંદના વિસ્તારો, ગાંધીનગરના વિસ્તારોથી લઈને ગોધરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, ખેડાના વિસ્તારો અને ત્યાંથી મિત્રો આગળ જઈએ તો આખે આખો આ દક્ષિણ ગુજરાતનો પટ્ટો, જ્યાં સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, આહવા, ડાંગ, તાપી અને નર્મદા જિલ્લાની અંદર પણ યલો એલર્ટ અને આખા સૌરાષ્ટ્રની અંદર કે જેમાં ભાવનગર, જામનગર, મોરબી, દ્વારકા, અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ અને સુરેન્દ્રનગર આ બધા જ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો યલો એલર્ટના પગલે આ બધા જ વિસ્તારોની અંદર મેઘરાજા જે છે તે આજે કડાકા અને ભડાકા સાથે તૂટી પડશે, કારણ કે સિસ્ટમની અસર હવે મોટી બની ગઈ છે. જોઈ લો મિત્રો, આજનો 17 તારીખનો લાઈવ મેપ છે, જેમાં ગુજરાત આપણું અહીંયા રહેલું છે અને ગુજરાતની આસપાસ જોશો તો આ સિસ્ટમ જે મિત્રો અહીંયા બંગાળની ખાડીમાં જે છે તે 2 થી 3 દિવસ પહેલા અહીંયા બનેલી હતી, તે મિત્રો આગળ વધતી ગઈ, વધતી ગઈ અને અત્યારે જોશો તો આ સિસ્ટમની અસર એકદમ આ ગુજરાતના કાંઠો કાંઠ એક મોટું અપર એર સર્ક્યુલેશન બનાવી રહી છે, જેને લઈને આ ભાગોની અંદર હવે પછીની કલાકોમાં અતિ ભારે તોફાની વરસાદો તૂટી પડવાના છે. તેની પહેલા મિત્રો ચોમાસાની વિદાયનો એક નકશો સામે આવ્યો છે, દેખાડી દઈએ તો આ વખતે ચોમાસું ગુજરાતમાં 10 દિવસ વહેલું આવ્યું હતું, તેવી રીતના 10 દિવસ વહેલું વિદાય લેવાની પણ શરૂઆત કરી દીધી છે. લાઈવ તમે જોઈ શકો અહીંયા સ્ક્રીન ઉપર કે અહીંયા જોવા જઈએ તો આટલો મિત્રો ભાગ આપણો ગુજરાતનો છે. પહેલા તો આપણે ગુજરાત વિશે જ વાત કરવાની છે વિદાયને લઈને, તો જોઈ લો આ ગુજરાતનો પટ્ટો છે અને ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. કારણ કે જોવા જઈએ તો મિત્રો ગુજરાતમાં આજે 17 તારીખ છે અને 17 તારીખ પછી હવે 20 તારીખ સુધીમાં ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. એટલે કે જેવી નવરાત્રી બેસશે તો નવરાત્રી આસપાસ ઉત્તર ગુજરાત અને કચ્છમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. પરંતુ એની પહેલા એક વાવાઝોડાની અપડેટ છે. જ્યાં દર્શક મિત્રો આ ફોટો અને આ વિડીયો તમે જે લાઈવ જોઈ રહ્યા છો, આ મિત્રો છે બંગાળની ખાડી અને બંગાળની ખાડીની અંદર જુઓ મિત્રો, આ એક મોટું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે 25થી 30 સપ્ટેમ્બરની વચ્ચે, એટલે કે નવરાત્રીના છેલ્લા 5 દિવસની અંદર. અને આ વાવાઝોડું કેટલું ભયાનક રહેશે, કેટલું ખતરનાક રહેશે અને કયા કયા ભાગોના ટાર્ગેટ કરશે, ગુજરાત રાજ્યને આની કેટલી અસર થશે, અસર થશે કે નહીં, તેની વિશે માહિતી આપીએ તો મિત્રો લાઈવ હું તમને અહીંયા વાવાઝોડું ખોલીને દેખાડી આપું તો જોઈ લો, 25 તારીખ આસપાસ જે છે તે તમને દેખાડીએ તો મિત્રો અહીંયા ચાઇના બોર્ડર પાસે, અહીંયા જુઓ મિત્રો, આ ચાઇનાની બોર્ડર છે, ત્યાં એક મોટું વાવાઝોડું બની રહ્યું છે અને એની અસરને પગલે આ મિત્રો બંગાળની ખાડી છે, તો બંગાળની ખાડીની અંદર મિત્રો તેની અસર આ રીતની જોવા મળી રહી છે અને 25 તારીખ જેવી આવશે એટલે મિત્રો જોઈ લો, બંગાળની ખાડીની અંદર મોટું સર્ક્યુલેશન, મોટું અપર એર સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે. ત્યાર પછી 26 તારીખે મિત્રો આ સર્ક્યુલેશન પ્રોપર એક મિની વાવાઝોડાનું રૂપ લઈ રહ્યું છે અને ત્યાર પછી 26, 27, 28 અને છેક 29 તારીખ સુધી મિત્રો આ વાવાઝોડું જે છે તે તીવ્ર બનીને ભારતની અંદર આ રીતનું એન્ટ્રી લેતું પણ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં જ્યારે જ્યારે આવા મોટા ચક્રવાતો, મોટા વાવાઝોડા બન્યા છે ત્યારે ત્યારે મિત્રો તેની અસર આખા ભારત દેશમાં થઈ છે, કારણ કે બંગાળની ખાડી એ ચોમાસાને આખે આખી મિત્રો હેન્ડલ કરે છે. જ્યારે જ્યારે બંગાળની ખાડીમાં કોઈ પણ સિસ્ટમ, કોઈ પણ વાવાઝોડું કે કોઈ પણ પ્રેશર બને તેની સીધી અસર ભારતમાં અને ખાસ તો આપણા ગુજરાતમાં પણ થતી હોય છે. તો જો મિત્રો આ વાવાઝોડું તીવ્ર બનશે, કારણ કે બનતું તો અત્યારે દેખાઈ રહ્યું છે અને જ્યારે આ સમય નજીક આવશે ત્યારે જો પણ આનાથી વધારે ખતરનાક જો વાવાઝોડું રહેશે તો મિત્રો તેની અસર ગુજરાતમાં એ પડશે કે છેલ્લે છેલ્લે વિદાય સમયે ચોમાસું ફરી એકવાર ગુજરાતમાં સક્રિય થઈ જશે અને ફરી એકવાર ખૂંખાર વરસાદનો રાઉન્ડ ગુજરાત રાજ્યને ધમરોળશે. જોકે મિત્રો એ વાવાઝોડું જ્યારે નજીક આવશે ત્યારે તેના વિશે વાત કરીશું. અત્યારે હાલ આજની વાત કરીએ કે આજે ગુજરાત રાજ્યના કયા કયા ભાગમાં કેટલો ઇંચ વરસાદ પડશે. આજે 17 તારીખ અને બુધવાર થયો છે ત્યારે આજે બપોર પછીથી લઈને મોડી સાંજની વાત કરીએ તો આજે મિત્રો સિસ્ટમ દક્ષિણ ગુજરાતની આસપાસ રહી છે અત્યારે, એટલે દક્ષિણ ગુજરાત ઉપર એક મોટું અપર એર સર્ક્યુલેશન બનેલું છે, જેથી દક્ષિણ ગુજરાતમાં આવતા તમામ વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી રહેશે. જેમ કે સુરત, નીચે આવે તો વલસાડ, નવસારી, ડાંગ, તેની સાથે મિત્રો જોઈ લે ઉપર તો જે બારડોલી વ્યારાના વિસ્તારો છે, ભરૂચ, ઉમરપાડા, ડેડિયાપાડા, નર્મદા, તાપી અને જે મિત્રો આસપાસના કોસંબા અને અંકલેશ્વરના વિસ્તારો છે, તો આ બધા જ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની આગાહી રહેશે. મધ્ય ગુજરાતના પટ્ટામાં પણ જોઈ લો તો 99%ની રેન્જના હાઈ લેવલના વાદળો, ક્લાઉડો દેખાઈ રહ્યા છે, જેને લઈને આ બધા જ વિસ્તારોની અંદર જેમાં દાહોદ, મહીસાગર, ખેડાના વિસ્તારોથી લઈને પાટણ, મહીસાગરના વિસ્તારોથી લઈને પંચમહાલ, ગોધરાના વિસ્તાર, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર અને જે વિરમગામ સહિતના અને નડિયાદ, આણંદ સહિતના જે પણ ભાગો છે, આ બધા જ વિસ્તારો ઉપર મિત્રો હાઈ લેવલના વાદળો અત્યારે હાલ બનેલા છે અને આ વાદળીય સિસ્ટમોને કારણે આ ભાગોની અંદર આગામી કલાકોની અંદર જે છે તે વરસાદ શરૂ થઈ જશે. એમ પણ મિત્રો હવામાન ખાતાએ કહેલું છે કે 17થી 22 તારીખ સુધી ભારે વરસાદનું એલર્ટ છે અને એને લઈને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. હવે વરસાદ આખા ગુજરાતમાં આ રીતનું વિસ્તરણ પામવાનો છે. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો આ વરસાદને લઈને આજે ભારે એલર્ટ છે, જેમાં ખાસ તો મિત્રો અમરેલી જિલ્લો, જુનાગઢ અને ગીર સોમનાથ અને ભાવનગર, આ ચાર જિલ્લામાં તેની વધારે અસર થવાની છે. તેના તાલુકાઓ વિશે વાત કરીએ તો પહેલા ભાવનગરની વાત કરીએ તો ભાવનગરની અંદર મિત્રો નીચેના જે ભાગો છે, જેમ કે મહુવા, અલંગના વિસ્તારો છે, તળાજા છે, આ વિસ્તારોમાં વધારે અસર થશે, જ્યારે ભાવનગર, પાલીતાણા આસપાસ મધ્યમથી હળવા વરસાદ રહેશે.
અમરેલીમાં પણ મિત્રોને નીચેના જિલ્લા છે જેમ કે રાજુલા, લીલિયાના વિસ્તારો, સાવરકુંડલા, બગસરા, આ બધા ભાગોમાં વધારે અસર થશે, જ્યારે ઉપરના બાબરા અને લાઠીમાં હળવા વરસાદો રહેશે. જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના આખા પટ્ટાની વાત કરીએ તો આખે આખા પટ્ટાની અંદર ભારે વરસાદનું એલર્ટ, જેમાં માણાવદર, મુલિયાસાના વિસ્તારોથી લઈને બિલખા, જુનેજના વિસ્તારો, નીચે આવે તો સાસણગીર, વિસાવદર, કેશોદ, તેની સાથે તાલાળા અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર સાસણગીરમાં પણ ભારે વરસાદની આગાહી રહેશે. બાકી મિત્રો, પોરબંદર, દ્વારકાની વાત કરીએ તો અહીંયા મિત્રો વાદળો પણ દેખાતા નથી, જેથી આ ભાગોમાં આજે કોઈ મોટા વરસાદની આગાહી રહેશે નહીં. ઉપરના ચાર જિલ્લા વાત કરીએ તો ઉપરના ચાર જિલ્લા જેમ કે બોટાદ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને જામનગર સહિતનો જે ભાગ છે આ પટ્ટાની અંદર મધ્યમથી હળવા વરસાદ રહી શકે, કારણ કે વાદળો દેખાઈ રહ્યા છે. સેમ મિત્રો, કચ્છમાં પણ આજે છૂટાછવાયા વાદળો છે, જેથી વાદળછાયું વાતાવરણ અને અમુક ભાગોમાં છૂટાછવાયા વરસાદો જે છે તે જોવા મળી શકે. મિત્રો, આ માહિતી પૂર્ણ થાય છે કે આજે ગુજરાત રાજ્યમાં ક્યાં કેટલી અસર થશે. આવનારા વિડીયોમાં મિત્રો વિસ્તારથી વાત કરીશું આના વિશે વિગતમાં. ત્યાં સુધી આજ માટે આટલું જ રાખીએ છીએ. જો તમે અહીંયા સુધી વિડીયો જોઈશો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે જ મિત્રો, આવા જ અવનવા વિડીયો રેગ્યુલર જોવા માંગતા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના હવામાન સમાચાર મળી જાય. અને આવનારા વિડીયોમાં આપણે વિગતમાં માહિતી મેળવીશું વાવાઝોડા વિશે. ત્યાં સુધી આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતા.